આગળ વધીશું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ GSTV સાથે ખાસ વાતચીત કરી હતી અને જેમાં તેમણે અમદાવાદના ચંડોળા તળાવની કામગીરીથી માંડી અને ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી સહિત વિવિધ મુદ્દે ખાસ વાતચીત કરી હતી. ત્યારે શું કહ્યું હર્ષ સંઘવીએ, આવો સાંભળીએ.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર આતંકી હુમલા બાદ રાજ્ય સરકારની ટીમ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. અમદાવાદ ખાતે આવેલા ચંડોળા તળાવનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું, ત્યારે આપણી જોડે રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અધ્યક્ષસ્થાને કેબિનેટ કમિટી ઓફ સિક્યોરિટીમાં ઘૂસપેટી હોય, સિક્યોરિટી હોય, એ તમામ દિશાએ એક ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવ્યા. એનું પાલન કરવા માટે એ જ દિવસે રાત્રે હાઈ કમિટીની બેઠક બોલાવવામાં આવેલી હતી અને બેઠકની અંદર ત્યારે જ નિર્ણય લેવામાં આવ્યો કે આ પ્રકારના ઘૂસપેટીઓ પર આપણે તમામ જગ્યા પર આજે જ રાત્રે સ્ટ્રાઇક કરીશું. એ દિવસે જ મોડી રાત્રે આ સ્ટ્રાઇક કરવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓને પકડવામાં આવ્યા. ચંદોલા તલાવની વાત કરો તો ચંદોલા તલાવનું જો તમે બારીકાઈથી ઇતિહાસ જોશો તો ચંદોલા તલાવમાં તબક્કાવાર ચાલીસ પચાસ વર્ષ પહેલાંથી આ પ્રકારનું એન્ક્રોચમેન્ટની શરૂઆત થઈ. બે હજાર દસમાં પહેલી વાર ચંદોલા તલાવમાં ડિમોલિશન ચાલુ થયું, સફાઈ કરવાની કામગીરી ચાલુ થઈ, જે ખૂબ મોટું ડિમોલિશન થયેલું હતું. પરંતુ અમુક રાજકીય પક્ષ માટે જે આ ઘૂસણખોરો જે ખાસ કરીને વોટ બેંક હોય છે, એમને લીગલ સહારો લઈને લીગલ નાની મોટી ગૂંચવણો ઊભી કરીને અનેક વર્ષો સુધી આ લોકોને રક્ષણ આપવાનું કામ કર્યું હતું. અને એ દરમિયાન એ લોકો પોતાના પોલિટિકલ રોટલા તો શેક્યા, સાથે સાથે કબજાઓ કરીને પોતે આ લોકો ગરીબો પાસેથી ભાડાઓ ઉઘરાવતા હતા. આ કોઈ ગરીબોના હમદર્દ નથી, આ લોકો ગરીબો પાસેથી તો ભાડા જ લે છે. તો એવા લોકોને સફળતા પ્રાપ્ત થયેલી હતી, પરંતુ રાજ્ય સરકાર બી આ કેસની પાછળ જ પડેલી હતી ને બધા જ સ્ટે વેકેન્ટ કરીને, ખાસ કરીને સુપ્રીમ કોર્ટની બી એક ગાઈડલાઈન આવી કે તલાવ ઉપર કોઈ બી પ્રકારના એન્ક્રોચમેન્ટ હોય તો એ હટાવવા માટે રાજ્ય સરકાર સક્ષમ છે. તો એક વર્ષ પહેલા મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને આ બેઠક થયેલી હતી. ત્રણ ફેઝમાં પ્લાનિંગ થયું હતું. ફર્સ્ટ ફેઝમાં દોઢ લાખ મીટરનું પ્લાનિંગ થયું હતું. દોઢ લાખ મીટરની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બે જ દિવસની અંદર એ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી, જે જટિલ પ્રક્રિયા હતી. જે અમદાવાદમાં રહેતા હશે એ જરૂરથી જાણતા હશે કે પહેલો ફેઝ એ કેટલો મોટો ટાસ્ક હતો, પણ એ ટાસ્કને પૂર્ણ કરવામાં ગુજરાત સરકારને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. અને દોઢ લાખ મીટર સાફ કર્યા પછી એનું કાટમાળ હટાવવાની કામગીરી બી ચાલુ છે અને સાથે સાથે પ્રોટેક્શન વોલની કામગીરી બી ચાલુ છે. પ્રોટેક્શન વોલ જોડે જોડે તલાવમાં પાણી ભરવાની બી કામગીરી આપણે આગળ વધારી રહ્યા છે.
સાહેબ, જે રીતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, બે દિવસ અતિક્રમણ દબાણો દૂર કર્યા બાદ અચાનક કામગીરી બંધ કરવામાં આવી હતી, એનું કારણ શું હોઈ શકે?
તમે જો પહેલો મારો જવાબ સાંભળ્યો હોય તો તમને અંદાજો આવી જશે. ફેઝ વનની અંદર દોઢ લાખ મીટરની કામગીરી હતી જે પૂર્ણ થઈ છે.
ફેઝ ટુ ને થ્રીની અગર તમે વાત કરો તો ફેઝ ટુની ઓલરેડી સર્વે ચાલુ થઈ ગયું છે. કોઈ બી ડિમોલિશન એ માત્ર બુલડોઝર ચલાવવાથી નથી થતા, એની પહેલાં પ્લાનિંગ હોય છે, પ્લાનિંગ જોડે જોડે જે પ્રક્રિયા હોય છે એ કરવાની હોય છે. ફેઝ ટુની કામગીરી બી ચાલુ થઈ ગઈ છે. સર્વે પછી જે ઇલેક્ટ્રિસિટી કનેક્શન કાપવાના હોય, ઇલેક્ટ્રિસિટી કનેક્શન કાપ્યા પહેલાં જો બુલડોઝર ફેરવીએ તો કોઈકને કરંટ બી લાગી શકે છે, જાનહાની બી થઈ શકે છે. સેકન્ડ અને થર્ડ ફેઝ બી જે રાજ્ય સરકારે નક્કી કર્યું છે એ સમયગાળાની અંદર પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, જે રીતના મોટું દબાણ લલ્લુ બિહારી દ્વારા કરવામાં આવ્યું હતું, પહેલગામની ઘટના બાદ ચંડોળા તળાવ જે દૂર કરવામાં આવ્યું છે, તો લાંબા સમયથી એટલે ત્રીસ વર્ષથી આ દબાણ ત્યાં હતું, તો ત્યાંનું સ્થાનિક તંત્ર અથવા તો સ્થાનિક પોલીસને કેમ ન દેખાયું?
એ આમાં કેવું છે, મેં તમને કહ્યું એ પ્રકારે કે કે અનેક લીગલ એસ્પેક્ટના કારણે આ લોકોને બચી જવાનો ચાન્સ મળતો હતો, પરંતુ આપણે કોર્ટની અંદર લડીને તમામ પ્રકારની લીગલ પ્રક્રિયા પૂર્ણ કરી છે. એટલા માટે તો અમુક પોલિટિકલ પાર્ટી કોર્ટમાં ગઈ તો બી એ લોકોને કોઈ સહારો ના મળ્યો, સ્ટે ના મળ્યો. અમે જે બી કરીએ છીએ પૂર્ણ પ્લાનિંગ જોડે કરીએ છીએ કે કોઈની બી જોડે બી અન્યાય બી ના થાય.
કે આઠ લોકોના નામો પણ સામે આવ્યા છે, તો કે ભલામણ પત્ર પણ કરવામાં આવ્યા હતા, તો એમની સામે હવે કઈ રીતની એ કરી?
કોઈ બી ઘૂસણખોરોને રાખશે, કોઈ બી આ પ્રકારે ઘૂસણખોરોને પનાહ આપશે તો મેં પહેલાં જ કહ્યું છે કે અમે એ લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી કરશું અને એ જ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અંતિમ સવાલ છે કે જે રીતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તમે બન્યા બાદ આ ચંડોળા તળાવ પર આટલી મોટી કાર્યવાહી કરવામાં આવી છે, અગાઉના જે ગૃહમંત્રી હતા તો તેમના દ્વારા કાર્યવાહી કેમ ન કરવામાં આવી? પહેલગામની ઘટનાની તંત્ર રાહ જોઈ રહ્યું હતું એવું કંઈ?
એવું નથી, બધા જ લોકોએ અલગ અલગ કામગીરી કરી છે. બે હજાર દસમાં મેં તમને કહ્યું એ પ્રકારે જ આ કામગીરી મોટા પાયે કરવામાં જ આવી છે, બરાબર છે. એના પહેલાં ને એના પછી જે કોર્ટ કેસ ને કોર્ટની પ્રક્રિયામાં જે જટિલ જે પ્રક્રિયામાં ફસાયેલું હતું તેમાં કંઈક આ તો કામગીરી જ કોર્ટની પૂર્ણ હજી વર્ષ પહેલાં થઈ છે, એટલે આ કામગીરી હમણાંના સમયમાં થઈ છે, બાકી કોઈ કારણ નથી.
સાહેબ, જે રીતના બાંગ્લાદેશમાંથી હવે ઘૂસણખોરો આવતા હોય અથવા તો અહીંથી જઈ રહ્યા છે ગભરાઈને, તો હવે એ લોકોને કઈ રીતની ચેતવણી?
એમાં ચેતવણી શું આપવાની છે? જે ગુસ્સે એને પકડીને પાછા જ મોકલશો, બરાબર છે, અને કડકમાં કડક પગલાં ભરાશે અને કારણ વગરના હેરાન થશે, એટલે ગુજરાતમાં ઘૂસવાનો પ્રયાસ ના કરે.
ખાસ કરીને તમે અત્યારે જણાવ્યું છે કે ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ કંઈ કામ કરતા હોય.
ઇન્ડસ્ટ્રીને ખાસ કરીને અમે લોકો એક નોટિફિકેશન આપ્યું છે કે કોઈ બી વ્યક્તિ અગર તમે જો ખાસ કરીને કોઈ બી ડોક્યુમેન્ટ્સ વગર અગર નોકરી આપશો તો તમને બી ઘૂસણખોરોને પનાહ આપવાનો ગુનામાં અંદર નાખવામાં આવશે.
બિલકુલથી આ હતા રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, જેમણે જણાવ્યું છે કે આ કામગીરી અવિરતપણે યથાવત રહેશે. સાહિદ જગતાપ, GSTV, સુરત.